એ પૈસા બાકી રાખ્યા. જયેશ કે પૈસા સાહેબ છે નહીં હવે.
આ મારી દીકરી છે અને એ તેના પપ્પાના ઘરે બાજુની બાજુમાં રહે છે.
આવ્યો મારો ભાઈ. એ
આવો જમવા.
સારું, તમે જમી લીધું એમ ને?
હા, મારા દીકરાનો દીકરો છે. મહેમાન ગતિ આવ્યા છીએ અમે. જો આ છોકરો રસોઈ બનાવે છે, બે માણા પનીર ટીકાનું.
હાલો બધા જમવા.
હા, ના ના,
લાય હે. વીડિયો.
પનીર ટીકાનું શાક બનાવે છે આ છોકરો હાઈ ક્લાસ. અને બપોરે અમારે જમવાનું છે.
નાસ્તા જાય છે.
નાખતા કાલ કાલ પ્રભુભાઈ પાંચસો નું નાખ્યું.
તમે આવો.
તમે આવો.
હાલો મિત્ર, બપોરની રસોઈની તૈયારીઓ થઈ ગઈ છે અને હાલની અંદર મારા ભાઈના ઘરે અમે આવ્યા છીએ.
રોટલી બનાવી છે
રોટલી બનાવી રહ્યા છે. જો બે બહેનો, મારા ભાભી છે અને આ મારા ઘરના છે. મોઢું નહીં દેખાડે. આની પા જોવો તો જરાક,
જો જો.
આની પા મોઢું દેખાડો તમારું. લ્યો, આમ જોવો. થોડીક તબિયત લથડી જઈ હતી ભાઈની, એટલા માટે ખબર કાઢવા આવ્યા છે અને અત્યારે આરામ કરી રહ્યા છે.
થઈ ગયો ભાઈ.
મારા ભાઈના હા તબિયત લથડી ગઈ છે મારા ભાઈની, ખબર છે.
રોટલી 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 બનાવી દે. શેક લાગે.
આમ રાખવાનો હે. હું તો દબાવવાનું દેખાડે હળવે હળવે. મારો નાનો ભાઈ મારી
સેવા કરે છે, સુખી થજો બધું. સેવા તો કરવી જ જોઈએ ને મોટા ભાઈને, હે ભાઈ? નાનો નો સેવા કરે તો કોણ કરે? અઠવાડિયું રોકા
દરરોજ બસ કઈ રીતે એમ.
એમ જોરદાર હો કે.
મને સારું લાગે તો.
ભાખરી આપી દીધી.
એટલે ત્રણ બીટુભાઈ
હે ભાઈ, સવારની ભાખરી એટલે સો કરવા નીકળી સો વિડીયો ઉતારે.
ચાલો ચાલો કરી દો. હાલો મિત્ર, તો જમવા પનીર ટીકાનું શાક થઈ ગયું છે ભાઈના ઘરે, અને તમારે જમવા આવવું હોય તો તમે પધારી શકો છો.
એટલે એ સો કરવા એટલે પતાવે સાહેબ.
શાક તો લે, ટેસ્ટ કરો.
હે, ટેસ્ટ કરવો છે?
શાક બટકા બટકાનું.
હાલ હાલ તો એને ખાવું.
હા હા, સુપર શાક બનાવ્યું મારા ભાભીએ. એટલે ભાભીએ ક્યાં બનાવ્યું, છોકરાએ બનાવ્યો છે.
તમારે ભાઈ બપોરના તો આમ ભાઈ ક્યાં ગયો? કામ કરે આપણને યાદ.